પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ઉંડારા અને રમજીની નાળ ગામની વચ્ચે પાનમ નદી પરના ડીપ નાળાના વચ્ચેનો ભાગ તૂટી પડતા ગ્રામજનો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તંત્ર દ્વારા નવીન પુલ વહેલી તકે બનાવવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે. રમજીની નાળ અને ઉંડારા ગામ વચ્ચે પુલ બનાવવાની વાત હતી, પરંતુ તે માટે એક વર્ષ પણ વીતી ગયું તેમ છતાં કોઈ જ કામગીરી શરૂ કરવામાં આવી નથી. આ વિસ્તારના સ્થાનિકો અને રાહદારીઓને બીજા ગામમાં જવા માટે આ પુલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. સ્થાનિક ગ્રામજનો જોખમી રીતે હવે પાણીમાં બાઇક સહિતના વાહનો લઈને પસાર થવા મજબૂર બન્યા છે.
અમારે આ જવા આવવાની તકલીફ છે ખાસ તો. આ નાળો, ડીપ નાળો તૂટી જવા હોવાથી અમારે આ પાણી બાઈકો કાઢવાની થાય, બહુ તકલીફ પડે અમને. એ જ પ્રોબ્લેમ છે અમારે. આ જવા આવવાનો રસ્તો લોક થઈ જાય ને એમાં આ બીજી માંગણી કઈ નહીં, આ કંઈક જવા આવવાનો રસ્તો સારો થઈ જાય બસ, એ જ માંગણી, બીજી કઈ નહીં.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના છેવાડાના ગામ એટલે કે રમજીની નાળ અને ઉંડારા, જે પાનમ નદીની અંદર આવેલું છે, જે આપ જોઈ શકો છો સીધા દ્રશ્યમાં, જે આ ઉંડારા ગામ અને રમજીની નાળને ગામને જોડતો આ પાનમ નદી પર આવેલું એક ડીપ નાળું છે, જે દર ચોમાસે તૂટી જતું હોય છે, જેના કારણે એના લોકો છે તેમને અવર જવર કરવામાં ઘણી તકલીફ પડતી હોય છે. ત્યારે આ વર્ષે વધુ ઉપરવાસમાં પડતા વરસાદને લઈ આ જે પાણીના કારણે વધુ તૂટી જવાથી જે આ નાળું છે તે ધોવાઈ ગયું છે. સંપૂર્ણ ધોવાતા અહીંના જે લોકો છે તેઓને રોજિંદા અવર જવર કરવામાં પણ ભારે તકલીફ પડી રહી છે. આ જે સામેની સાઈડ જે જોઈ શકો છો તમે કે આ જે ઉનાળા ગામ છે, ત્યાંના ખેડૂતો પણ કેટલાક ખેતી કરવા માટે અહીંયાથી પેલી તરફ એટલે કે જે રમજીની નાળ છે ત્યાં જતા હોય છે. ત્યાંથી સ્કૂલમાં જવું હોય બાળકોને પણ ત્યાં તકલીફ પડતી હોય છે આવવા જવામાં, અને જેને લઈને જે લોકો છે તેઓ અનેકવાર રજૂઆત પણ કરી હતી. ત્યારે તેઓને જણાવવામાં આવ્યું હતું કે એક વર્ષ અગાઉ જાણવા મળ્યું હતું કે એક વર્ષ અગાઉ જે આ જે ડીપ નાળું છે અહીંયા જે નદી પાનમ જે નદી છે તેની ઉપર સર્વેનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ એક વર્ષ ઉપરાંતનો સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી અહીંયા કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી, જેના લઈ લોકો છે હાલ અત્યારે પણ ચોમાસામાં અહીંયાથી અવર જવર કરવામાં તકલીફ પડી રહી છે. આપ જોઈ શકો છો જે રીતના જે આ લોકો છે તે અહીંયાથી પસાર થવા મજબૂર બન્યા છે. હાલ ચારો તરફ જે પાણી પાણી છે તેમજ પથ્થરવાળો વિસ્તાર છે, જેને લઈને લોકોને ઘણી તકલીફ પડી રહી છે. જો કે જાનમાલનો પણ નુકસાન થાય તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા આ જે લોકોને પડતી મુશ્કેલીનો ક્યારે નિવેડો લાવે તે પણ જોવું રહ્યું, કેમ કે આ જે રસ્તો છે તે માત્ર પથ્થરવાળા વિસ્તાર તેમજ પાણીમાં થઈને લોકોને પસાર થવું પડી રહ્યું છે. જો એ લોકોને જવા માટે જો થોડી ઘણી રાહત કરી આપે અવર જવર માટે તો પણ તે લોકોને સુવિધા થોડી ઘણી મળી રહે. ત્યારે જોવું એ રહ્યું કે તંત્ર દ્વારા આ લોકોની સુવિધા ક્યારે પૂરી પાડે છે. Dasharath Parmar, news capital, Shehera, Panchmahal.